વિભાવના માટે જાણીતા છે. ગાડામરનું ફિલસૂફી સાહિત્ય, કલા, ઇતિહાસ અને સંસ્કૃતિના અર્થઘટન માટે એક નવો અભિગમ પ્રદાન કરે છે. તેમનું મુખ્ય કાર્ય, ટ્રુથ એન્ડ મેથડ, 1960, એ હર્મેન્યુટિક્સને એક સ્વતંત્ર દાર્શનિક શિસ્ત તરીકે સ્થાપિત કર્યું. ગાડામરનું સાહિત્યિક વિવેચન ખાસ કરીને ટેક્સ્ટની સમજ, અર્થઘટનની પ્રક્રિયા અને વાચક-લેખક-સાંસ્કૃતિક સંદર્ભ વચ્ચેના સંબંધો પર કેન્દ્રિત છે. આ નિબંધ ગાડામરના જીવન, તેમના દાર્શનિક વિચારો, હર્મેન્યુટિક્સની વિભાવનાઓ, સાહિત્યિક ટીકા પર તેમનો પ્રભાવ અને તેમની ટીકાઓને 4000 શબ્દોમાં વિગતવાર રજૂ કરે છે. 1. હન્સ જ્યોર્જ ગાડામરનું જીવન અને બૌદ્ધિક પૃષ્ઠભૂમિ. હન્સ જ્યોર્જ ગાડામરનો જન્મ 11 ફેબ્રુઆરી 1900ના રોજ જર્મનીના મારબર્ગમાં થયો હતો. તેમના પિતા રસાયણશાસ્ત્રના પ્રોફેસર હતા અને ગાડામરને શરૂઆતમાં વિજ્ઞાન તરફ પ્રેરિત કરવામાં આવ્યા હતા. જો કે, તેમની રુચિ માનવતા, હ્યુમેનિટીઝ તરફ વધી અને તેમણે ફિલસૂફી, સાહિત્ય અને કલાનો અભ્યાસ કર્યો. ગાડામરે મારબર્ગ યુનિવર્સિટીમાં ફિલસૂફીનો અભ્યાસ કર્યો, જ્યાં તેમણે માર્ટિન હાઇડેગર સાથે અભ્યાસ કર્યો. હાઇડેગરનું બીઇંગ એન્ડ ટાઈમ, 1927, અને તેમની ડસેન, હોવાની સ્થિતિની વિભાવનાએ ગાડામરના વિચારોને ઊંડે સુધી પ્રભાવિત કર્યા. 1920ના દાયકામાં ગાડામરે તેમની પીએચડી પૂર્ણ કરી અને ત્યારબાદ ફ્રીબર્ગ અને લીપઝિગ યુનિવર્સિટીઓમાં ભણાવ્યું. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ગાડામરે જર્મનીમાં રહીને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખ્યું. યુદ્ધ પછી તેઓ હીડલબર્ગ યુનિવર્સિટીમાં પ્રોફેસર બન્યા, જ્યાં તેમણે તેમનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય ટ્રુથ એન્ડ મેથડ લખ્યું. ગાડામરે તેમના જીવનના અંતિમ વર્ષો સુધી સક્રિય રીતે લખ્યું અને વ્યાખ્યાનો આપ્યા. તેમનું મૃત્યુ 13 માર્ચ 2002ના રોજ થયું. ગાડામરની બૌદ્ધિક પૃષ્ઠભૂમિમાં જર્મન આદર્શવાદ, જર્મન આઇડિયલિઝમ, ફેનોમેનોલોજી અને હર્મેન્યુટિક્સની પરંપરાઓનો સમાવેશ થતો હતો. ફ્રેડરિક શ્લાયરમાકર, વિલ્હેમ દિલ્થે અને હાઇડેગર જેવા વિચારકોએ તેમના ફિલસૂફીને આકાર આપ્યો. ગાડામરે આ પરંપરાઓને એક નવા અભિગમ સાથે વિસ્તૃત કરી, જે સાહિત્યિક અને સાંસ્કૃતિક અર્થઘટન માટે ખાસ કરીને સુસંગત હતી. 2. ગાડામરની હર્મેન્યુટિક્સ મૂળભૂત વિભાવનાઓ. ગાડામરની હર્મેન્યુટિક્સ ટેક્સ્ટ, કલા અને ઇતિહાસના અર્થઘટનની પ્રક્રિયાને સમજવા માટે એક દાર્શનિક માળખું પ્રદાન કરે છે. તેમની હર્મેન્યુટિક્સ સાહિત્યિક વિવેચન માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે વાચક અને ટેક્સ્ટ વચ્ચેના ગતિશીલ સંવાદ પર ભાર મૂકે છે. નીચે તેમની મુખ્ય વિભાવનાઓનું વિગતવાર વિશ્લેષણ રજૂ કરવામાં આવ્યું છે. 2.1. સમજની પ્રક્રિયા, અન્ડરસ્ટેન્ડિંગ એઝ અ પ્રોસેસ. ગાડામર અનુસાર, સમજ, અન્ડરસ્ટેન્ડિંગ કોઈ સ્થિર અથવા નિશ્ચિત સ્થિતિ નથી, પરંતુ એક સતત પ્રક્રિયા છે. સાહિત્યિક ટેક્સ્ટને સમજવું ફક્ત લેખકના ઈરાદાઓને પુનર્જીવિત કરવાનું નથી, પરંતુ વાચકના પોતાના અનુભવો, પૂર્વગ્રહો અને સાંસ્કૃતિક સંદર્ભો સાથે ટેક્સ્ટનો સંવાદ કરવો છે. ગાડામરનું કહેવું છે કે સમજ એક હર્મેન્યુટિક વર્તુળ, હર્મેન્યુટિક સર્કલ દ્વારા વિકસિત થાય છે. આ વર્તુળમાં વાચક પ્રથમ તેની પ્રારંભિક સમજ, પ્રી-અન્ડરસ્ટેન્ડિંગના આધારે ટેક્સ્ટનું અર્થઘટન શરૂ કરે છે, પછી ટેક્સ્ટના નવા અર્થોના આધારે તેની સમજને સુધારે છે. ઉદાહરણ તરીકે, શેક્સપિયરના હેમ્લેટને વાંચતી વખતે એક વાચક તેના સમય અને સંસ્કૃતિના દૃષ્ટિકોણથી નાટકને સમજવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જેમ જેમ તે ટેક્સ્ટમાં ઊંડે જાય છે, તેની સમજ બદલાય છે. સાહિત્યિક વિવેચનમાં આ વિચાર પરંપરાગત લેખક-કેન્દ્રિત અર્થઘટન, ઓથર-સેન્ટર્ડ ઇન્ટરપ્રિટેશનથી દૂર જઈને વાચક અને ટેક્સ્ટ વચ્ચે એક સંવાદાત્મક સંબંધ સ્થાપિત કરે છે. 2.2 પૂર્વગ્રહનું મહત્વ, the role of prejudice. ગાડામરે પૂર્વગ્રહ, પ્રેજ્યુડિસને નકારાત્મક અર્થથી મુક્ત કર્યો અને તેને સમજની પ્રક્રિયાનો એક આવશ્યક ભાગ માન્યો. તેમના અનુસાર, પૂર્વગ્રહો તે પ્રારંભિક ધારણાઓ અને માન્યતાઓ છે જે વાચક તેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભમાંથી લાવે છે. સાહિત્યિક સંદર્ભમાં પૂર્વગ્રહો વાચકને ટેક્સ્ટના અર્થને ખોલવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, એક ભારતીય વાચક જ્યારે રવિન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિ વાંચે છે, ત્યારે તે તેના ધાર્મિક અને સાંસ્કૃતિક અનુભવોના આધારે કવિતાની આધ્યાત્મિકતાને સમજે છે. ગાડામરનું કહેવું છે કે પૂર્વગ્રહોને સંપૂર્ણપણે ખતમ કરવું અશક્ય અને અનુચિત છે. તેના બદલે, વાચકે તેના પૂર્વગ્રહો પ્રત્યે સચેત રહેવું જોઈએ અને તેમને ટેક્સ્ટ સાથેના સંવાદમાં ચકાસવા જોઈએ. આ વિચાર સાહિત્યિક ટીકામાં ક્રાંતિકારી હતો, કારણ કે તેણે નિષ્પક્ષતા, ઓબ્જેક્ટિવિટીના પરંપરાગત આદર્શને પડકાર્યો અને અર્થઘટનને એક વ્યક્તિગત અને ઐતિહાસિક પ્રક્રિયા તરીકે જોયો. 2.3 ક્ષિતિજોનું સંનાદન, ફ્યુઝન ઓફ હોરાઇઝન્સ. ગાડામરની સૌથી પ્રખ્યાત વિભાવના ક્ષિતિજોનું સંનાદન, ફ્યુઝન ઓફ હોરાઇઝન્સ છે. તેમના અનુસાર, દરેક ટેક્સ્ટ અને વાચકનું પોતાનું ક્ષિતિજ, હોરાઇઝન હોય છે, જે તેમના ઐતિહાસિક, સાંસ્કૃતિક અને વ્યક્તિગત સંદર્ભોથી બનેલું હોય છે. સમજની પ્રક્રિયામાં વાચકનું ક્ષિતિજ અને ટેક્સ્ટનું ક્ષિતિજ એકબીજા સાથે સંનાદન, ફ્યુઝન કરે છે, જેનાથી એક નવો અર્થ ઉત્પન્ન થાય છે. સાહિત્યમાં આ વિભાવના વાચકને ટેક્સ્ટના ઐતિહાસિક સંદર્ભને સમજવાની અને સાથે સાથે તેને પોતાના સમયના સંદર્ભમાં સુસંગત બનાવવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે, જ્યારે એક આધુનિક વાચક કાલિદાસનું મેઘદૂત વાંચે છે, ત્યારે તે કવિતાના પ્રાચીન ભારતીય સંદર્ભને સમજવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સાથે જ તે પોતાના આધુનિક અનુભવોના આધારે કવિતામાં પ્રેમ અને પ્રકૃતિના અર્થો શોધે છે. આ પ્રક્રિયામાં બંને ક્ષિતિજો મળીને એક નવી સમજ પેદા કરે છે. ગાડામરનો આ વિચાર સાહિત્યિક વિવેચનને ગતિશીલ અને રચનાત્મક બનાવે છે, કારણ કે તે અર્થઘટનને એક રચનાત્મક કાર્ય તરીકે જુએ છે. 2.4 પરંપરાની ભૂમિકા, the role of tradition.
ગાડામરનું માનવું છે કે સમજ હંમેશા પરંપરા ટ્રેડિશનની અંદર હોય છે. પરંપરા તે સાંસ્કૃતિક અને ઐતિહાસિક માળખું છે જે વાચક અને ટેક્સ્ટ બંનેને આકાર આપે છે. સાહિત્યિક ટેક્સ્ટ પરંપરાનો ભાગ હોય છે અને તેમનું અર્થઘટન પરંપરાની અંદર જ શક્ય છે. ઉદાહરણ તરીકે, તુલસીદાસના રામચરિતમાનસને સમજવા માટે વાચકને ભારતીય ભક્તિ પરંપરા, હિન્દુ દર્શન અને મધ્યકાલીન સામાજિક સંદર્ભોનું જ્ઞાન હોવું જોઈએ. ગાડામરનું કહેવું છે કે પરંપરા કોઈ સ્થિર અથવા દમનકારી માળખું નથી. તે એક જીવંત પ્રક્રિયા છે જે નવા અર્થઘટનો માટે સ્થાન પ્રદાન કરે છે. સાહિત્યિક વિવેચનમાં આ વિચાર ટેક્સ્ટને તેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભોમાં જોવાની જરૂરિયાત પર ભાર મૂકે છે. 2.5. ભાષાની કેન્દ્રીયતા, સેન્ટ્રાલિટી ઓફ લેંગ્વેજ. ગાડામર માટે ભાષા સમજનો મૂળ આધાર છે. તેમના અનુસાર, હોવું જે સમજી શકાય છે તે ભાષા છે. Being that can be understood is language. સાહિત્યિક ટેક્સ્ટ ભાષાના માધ્યમથી અર્થ ઉત્પન્ન કરે છે અને વાચક ભાષાના માધ્યમથી જ ટેક્સ્ટ સાથે સંવાદ કરે છે. ગાડામરનો આ વિચાર સાહિત્યિક ટીકામાં ભાષાની રચનાત્મક અને ગતિશીલ પ્રકૃતિ પર ભાર મૂકે છે. ઉદાહરણ તરીકે, એક કવિતાનું અર્થઘટન ફક્ત તેના શબ્દો સુધી સીમિત નથી, તે શબ્દો પાછળના સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભોને પણ સમાવે છે. ભાષાની આ કેન્દ્રીયતા સાહિત્યને એક એવી કલા તરીકે જુએ છે જે માનવ અનુભવને વ્યક્ત કરવા અને સમજવાનું સૌથી શક્તિશાળી માધ્યમ છે. 2.6. કલા અને સત્ય, આર્ટ એન્ડ ટ્રુથ. ગાડામરનું માનવું છે કે સાહિત્ય અને કલા ફક્ત સૌંદર્યલક્ષી અનુભવ પ્રદાન કરતા નથી, પરંતુ તે સત્ય, ટ્રુથને પણ પ્રગટ કરે છે. તેમના પુસ્તક ટ્રુથ એન્ડ મેથડમાં તેઓ દલીલ કરે છે કે કલા વૈજ્ઞાનિક પદ્ધતિથી ભિન્ન એક અનોખું સત્ય પ્રદાન કરે છે. સાહિત્યિક સંદર્ભમાં ગાડામરનો આ વિચાર સાહિત્યને ફક્ત મનોરંજન અથવા સૌંદર્યનું સાધન માનવાને બદલે તેને માનવ સ્થિતિની ઊંડી સમજ પ્રદાન કરનાર માધ્યમ તરીકે જુએ છે. ઉદાહરણ તરીકે, ટોલ્સ્ટોયનું નવલકથા વોર એન્ડ પીસ ફક્ત એક વાર્તા નથી, પરંતુ તે માનવ જીવન, ઇતિહાસ અને નૈતિકતા વિશેના ઊંડા સત્યને પ્રગટ કરે છે. 3. ગાડામરનો સાહિત્યિક વિવેચન પર પ્રભાવ. ગાડામરની હર્મન્યુટિક્સે સાહિત્યિક ટીકાને ઘણી રીતે પ્રભાવિત કરી છે. તેમના વિચારોએ સાહિત્યને સમજવા અને વિશ્લેષણ કરવા માટે નવા અભિગમો પ્રદાન કર્યા છે. નીચે તેમના પ્રભાવના મુખ્ય પાસાઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. 3.1. વાચક કેન્દ્રિત અર્થઘટન. ગાડામરની હર્મેન્યુટિક્સ વાચકની ભૂમિકા પર વિશેષ ભાર મૂકે છે. તેમની વિભાવના ક્ષિતિજોનું સંનાદને સાહિત્યિક ટીકામાં વાચક કેન્દ્રિત દૃષ્ટિકોણ, રીડર ઓરિએન્ટેડ ક્રિટિસિઝમને પ્રોત્સાહન આપ્યું. આ વિચાર રિસેપ્શન થિયરી, રિસેપ્શન થિયરી અને રીડર રિસ્પોન્સ ક્રિટિસિઝમ, રીડર રિસ્પોન્સ ક્રિટિસિઝમના વિકાસમાં મહત્વપૂર્ણ રહ્યો. ઉદાહરણ તરીકે, વોલ્ફગેંગ આઇઝર અને હન્સ રોબર્ટ જોસ જેવા ટીકાકારોએ ગાડામરના વિચારોને અપનાવીને વાચકની સક્રિય ભૂમિકા પર ભાર મૂક્યો. ગાડામરના દૃષ્ટિકોણથી, એક ટેક્સ્ટનો અર્થ ફક્ત લેખકના ઈરાદાઓમાં જ નહીં, પરંતુ વાચકના અનુભવો અને અર્થઘટનોમાં પણ રહેલો છે. 3.2. ઐતિહાસિકતા અને સંદર્ભ. ગાડામરનો ભાર પરંપરા અને ઐતિહાસિકતા પર સાહિત્યિક ટીકામાં સંદર્ભના મહત્વને રેખાંકિત કરે છે. તેમના અનુસાર, સાહિત્યિક ટેક્સ્ટને તેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભોથી અલગ કરીને સમજવું અશક્ય છે. ઉદાહરણ તરીકે, પ્રેમચંદની નવલકથા ગોદાનને સમજવા માટે વાચકને ઔપનિવેશિક ભારત, ગ્રામીણ સમાજ અને સામાજિક અસમાનતાના સંદર્ભને સમજવો પડશે. ગાડામરનો આ વિચાર ન્યૂ હિસ્ટોરિસિઝમ જેવા ટીકાત્મક દૃષ્ટિકોણો સાથે સંવાદ કરે છે. 3.3. સાહિત્ય અને સંવાદ. ગાડામરની હર્મેન્યુટિક્સ સાહિત્યને એક સંવાદાત્મક પ્રક્રિયા તરીકે જુએ છે. વાચક, લેખક અને ટેક્સ્ટ વચ્ચે એક સતત સંવાદ હોય છે, જે અર્થને ગતિશીલ અને બહુઆયામી બનાવે છે. આ વિચાર સાહિત્યિક ટીકાને એક બંધ પ્રક્રિયાને બદલે એક ખુલ્લું અને રચનાત્મક કાર્ય બનાવે છે. ઉદાહરણ તરીકે, જ્યારે એક વાચક મિર્ઝા ગાલિબની ગઝલ વાંચે છે, ત્યારે તે ફક્ત ગઝલના શબ્દોને જ નહીં વાંચતો, પરંતુ તે ગાલિબના સમય, ઉર્દુ કવિતાની પરંપરા અને પોતાના અનુભવો સાથે સંવાદ કરે છે. 3.4. સાહિત્ય અને નૈતિકતા. ગાડામરનું માનવું હતું કે સાહિત્ય ન ફક્ત સૌંદર્યલક્ષી અનુભવ પ્રદાન કરે છે, પરંતુ તે નૈતિક અને દાર્શનિક પ્રશ્નોને પણ ઉઠાવે છે. તેમની હર્મેન્યુટિક્સ સાહિત્યને માનવ જીવનના ઊંડા પ્રશ્નો સાથે જોડે છે. ઉદાહરણ તરીકે, મહાભારત જેવા મહાકાવ્યને ગાડામરના દૃષ્ટિકોણથી વાંચવા પર તે ફક્ત એક કથા નથી રહેતું, પરંતુ તે ધર્મ, કર્તવ્ય અને માનવ સ્વભાવ જેવા પ્રશ્નો પર વિચાર કરવાની તક પ્રદાન કરે છે. 4. ગાડામરના દાર્શનિક પ્રભાવ. ગાડામરના વિચારો ઘણા દાર્શનિક અને સાહિત્યિક પરંપરાઓથી પ્રભાવિત હતા. તેમના કાર્યોમાં નીચેના પ્રભાવો મુખ્ય છે. 4.1. હાઇડેગર અને ફેનોમેનોલોજી. માર્ટિન હાઇડેગરનો પ્રભાવ ગાડામરના ફિલસૂફીમાં સ્પષ્ટ છે. હાઇડેગરની ડસેઇન અને બીઇંગ ઇન the વર્લ્ડની વિભાવનાઓ ગાડામરની સમજની પ્રક્રિયાને આકાર આપે છે. હાઇડેગરે ગાડામરને એ શીખવ્યું કે સમજ ફક્ત બૌદ્ધિક પ્રક્રિયા નથી, પરંતુ તે માનવ અસ્તિત્વનો મૂળભૂત ભાગ છે. 4.2. શ્લાયરમાકર અને દિલ્થે. ગાડામરે શ્લાયરમાકર અને દિલ્થેની હર્મેન્યુટિક પરંપરાઓને વિકસાવી. શ્લાયરમાકરે લેખકના મનોવિજ્ઞાન પર ભાર મૂક્યો, જ્યારે દિલ્થેએ ઐતિહાસિક સમજ પર. ગાડામરે આ બંનેને ભેગા કરીને એક નવો અભિગમ રજૂ કર્યો, જે લેખક અને ઐતિહાસિક સંદર્ભ બંનેને મહત્વ આપે છે. 4.3. પ્લેટો અને એરિસ્ટોટલ.
ગાડામરની હર્મન્યુટિક્સમાં પ્રાચીન ગ્રીક ફિલસૂફી, ખાસ કરીને પ્લેટો અને એરિસ્ટોટલનો પ્રભાવ પણ જોવા મળે છે. પ્લેટોનો સંવાદ, ડાયલોગ, અને એરિસ્ટોટલનો ફ્રોનેસિસ, વ્યવહારિક બુદ્ધિ ગાડામરના વિચારોમાં પ્રતિબિંબિત થાય છે. 4.4 હેગલ. જ્યોર્જ વિલ્હેમ ફ્રેડરિક હેગલની ઐતિહાસિકતા અને ચેતનાની વિભાવનાઓ ગાડામરની 4.5 હેગલ. 4.6 જ્યોર્જ વિલ્હેમ ફ્રેડરિક હેગલની ઐતિહાસિકતા અને ચેતનાની વિભાવનાઓ ગાડામરની પરંપરા અને સમજની પ્રક્રિયાને પ્રભાવિત કરે છે. ગાડામરે હેગલની ઐતિહાસિક પ્રક્રિયાને હર્મન્યુટિક્સના સંદર્ભમાં પુનર્વ્યાખ્યાયિત કરી. 5 ગાડામરના કાર્યોની ટીકા. ગાડામરના વિચારોએ વ્યાપક પ્રશંસા મેળવી, પરંતુ તેમની કેટલીક ટીકાઓ પણ થઈ છે. નિષ્પક્ષતાની કમી. કેટલાક ટીકાકારો, જેમ કે ઈડી. હિર્શ, ઈડીની લિંક, હિર્શ એ ગાડામરના દૃષ્ટિકોણને અત્યંત વ્યક્તિગત માન્યો. હિર્શનો તર્ક હતો કે ગાડામરની હર્મેન્યુટિક્સ લેખકના મૂળ ઇરાદાઓને અવગણે છે, જેનાથી અર્થઘટન અનિયંત્રિત થઈ શકે છે. પરંપરા પર અત્યંત ભાર. જર્ગન હેબરમાસ જેવા વિચારકોએ ગાડામરના પરંપરા પરના ભારને રૂઢિચુસ્ત માન્યો. હેબરમાસનું કહેવું હતું કે પરંપરા ક્યારેક દમનકારી હોઈ શકે છે અને ગાડામરે આ પાસા પર પૂરતું ધ્યાન આપ્યું નથી. પશ્ચિમી કેન્દ્રિતતા. કેટલાક ટીકાકારોએ ગાડામરના દર્શનને પશ્ચિમી સાંસ્કૃતિક પરંપરાઓ પર કેન્દ્રિત માન્યું, જે બિન-પશ્ચિમી સંદર્ભોમાં ઓછું સુસંગત હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, ભારતીય અથવા ચીની સાહિત્યિક પરંપરાઓમાં ગાડામરની વિભાવનાઓ સંપૂર્ણપણે લાગુ ન થઈ શકે. જટિલતા. ગાડામરની લેખન શૈલી અને વિભાવનાઓ કેટલાક વાચકો માટે જટિલ હોઈ શકે છે, જેનાથી તેમના વિચારોને સમજવા અને લાગુ કરવા મુશ્કેલ બની જાય છે. 6. ગાડામરનો સમકાલીન સાહિત્ય અને સંસ્કૃતિ પર પ્રભાવ. ગાડામરની હર્મન્યુટિક્સે ન ફક્ત સાહિત્યિક ટીકા, પરંતુ સાંસ્કૃતિક અધ્યયન, ઇતિહાસ અને કલાના ક્ષેત્રમાં પણ ઊંડો પ્રભાવ પાડ્યો છે. તેમના વિચારો આજે પણ સુસંગત છે અને વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગમાં લેવાય છે. સાહિત્યિક અધ્યયન. ગાડામરના વિચારોએ સાહિત્યિક ટીકામાં વાચકની સક્રિય ભૂમિકાને રેખાંકિત કરી. તેમની વિભાવનાઓ reader response theory, new historicism અને ડિકન્સ્ટ્રક્શન જેવા દૃષ્ટિકોણો સાથે સંવાદ કરે છે. સાંસ્કૃતિક અધ્યયન. ગાડામરની ક્ષિતિજોનું સંનાદનની વિભાવનાએ સાંસ્કૃતિક અધ્યયનોમાં વિવિધ સંસ્કૃતિઓ વચ્ચે સંવાદ અને સમજને પ્રોત્સાહન આપ્યું. ઉદાહરણ તરીકે, ઉપનિવેશવાદ અને વૈશ્વિકીકરણના સંદર્ભમાં ગાડામરના વિચારો સાંસ્કૃતિક આદાનપ્રદાનને સમજવામાં ઉપયોગી છે. કલા અને સૌંદર્યશાસ્ત્ર. ગાડામરે કલાને સત્યના પ્રકટીકરણ તરીકે જોઈ, જેણે સમકાલીન સૌંદર્યશાસ્ત્રને પ્રભાવિત કર્યું. તેમની વિભાવનાઓ કલાના અર્થઘટનને એક ગતિશીલ અને સંવાદાત્મક પ્રક્રિયા તરીકે જુએ છે. શિક્ષણ. ગાડામરના વિચારોએ શિક્ષણમાં અર્થઘટન અને સમજની પ્રક્રિયાને પ્રભાવિત કરી. તેમની હર્મન્યુટિક્સ શિક્ષકો અને વિદ્યાર્થીઓને પાઠ સાથે સંવાદ કરવા અને તેને તેમના અનુભવો સાથે જોડવા માટે પ્રેરિત કરે છે. 7. ગાડામર અને ભારતીય સાહિત્યિક સંદર્ભ.
જો કે ગાડામરનું દર્શન મુખ્યત્વે પશ્ચિમી પરંપરાઓમાં વિકસ્યું, તેમના વિચારો ભારતીય સાહિત્યિક સંદર્ભમાં પણ સુસંગત છે. ભારતીય સાહિત્યની સમૃદ્ધ પરંપરા, જેમાં વેદ, ઉપનિષદ, મહાકાવ્યો અને ભક્તિ કાવ્યોનો સમાવેશ થાય છે, ગાડામરની હર્મેન્યુટિક્સ સાથે ઘણા મુદ્દાઓ પર સંવાદ કરે છે. સંવાદ અને પરંપરા. ભારતીય સાહિત્યમાં સંવાદ, જેમ કે ભગવદ ગીતામાં અર્જુન અને કૃષ્ણનો સંવાદ, અને પરંપરા, જેમ કે વૈદિક વ્યાખ્યાની પરંપરાનું મહત્વ ગાડામરના વિચારો સાથે મેળ ખાય છે. ગાડામરની પરંપરાની વિભાવના ભારતીય સાહિત્યમાં ગુરુ-શિષ્ય પરંપરા અને શાસ્ત્રાર્થની પ્રક્રિયા સાથે તુલનાત્મક છે. વાચકની ભૂમિકા. ભારતીય સાહિત્યમાં વાચકની સક્રિય ભૂમિકા, જેમ કે રસ સિદ્ધાંતમાં શ્રોતા વાચકની ભાવનાત્મક ભાગીદારી, ગાડામરની વાચક કેન્દ્રિત વ્યાખ્યા સાથે સંવાદ કરે છે. ઉદાહરણ તરીકે, અભિનવ ગુપ્તનો રસ સિદ્ધાંત વાચકના અનુભવને કાવ્યના કેન્દ્રમાં રાખે છે, જે ગાડામરના ક્ષિતિજોનું સંનાદન સાથે મેળ ખાય છે. ઐતિહાસિકતા. ભારતીય સાહિત્યમાં પાઠોની ઐતિહાસિક વ્યાખ્યા, જેમ કે વિવિધ યુગોમાં રામાયણ અને મહાભારતની પુનર્વ્યાખ્યા, ગાડામરની ઐતિહાસિકતાની વિભાવના સાથે સુસંગત છે. ઉદાહરણ તરીકે, તુલસીદાસનું રામચરિતમાનસ વાલ્મીકી રામાયણનું એક ઐતિહાસિક અને સાંસ્કૃતિક પુનર્જનન છે, જે ગાડામરના વિચારોને અનુરૂપ છે. 8. નિષ્કર્ષ. હન્સ જ્યોર્જ ગાડામરની હર્મેન્યુટિક્સે સાહિત્યિક વિવેચનને એક નવો દાર્શનિક આધાર પ્રદાન કર્યો. તેમની વિભાવનાઓ, જેમ કે હર્મેન્યુટિક વર્તુળ, ક્ષિતિજોનું સંનાદન અને પરંપરાની ભૂમિકાએ સાહિત્યને સમજવાની પ્રક્રિયાને ગતિશીલ અને રચનાત્મક બનાવી. ગાડામરનું દર્શન સાહિત્યને ફક્ત એક સૌંદર્યલક્ષી કૃત્ય તરીકે નહીં, પરંતુ માનવ અનુભવ, સત્ય અને સંસ્કૃતિના પ્રકટીકરણ તરીકે જુએ છે. તેમના વિચારોએ સાહિત્યિક ટીકામાં વાચકની સક્રિય ભૂમિકા, ઐતિહાસિક સંદર્ભ અને સંવાદની પ્રક્રિયાને રેખાંકિત કરી. જો કે, તેમની કેટલીક ટીકાઓ, જેમ કે નિષ્પક્ષતાની કમી અને પશ્ચિમી કેન્દ્રિતતા, તેમના દર્શનની મર્યાદાઓને દર્શાવે છે. તેમ છતાં, તેમનું યોગદાન સમકાલીન સાહિત્યિક અને સાંસ્કૃતિક અધ્યયનમાં અનિવાર્ય છે. ભારતીય સાહિત્યિક સંદર્ભમાં ગાડામરના વિચારો સંવાદ, પરંપરા અને વાચકની ભૂમિકા જેવા પાસાઓ સાથે સંવાદ કરે છે, જે તેમના દર્શનની વૈશ્વિક સુસંગતતાને દર્શાવે છે. ગાડામરનું સાહિત્યિક વિવેચન આપણને એ શીખવે છે કે સાહિત્ય ફક્ત શબ્દોનો સંગ્રહ નથી, પરંતુ તે એક જીવંત પ્રક્રિયા છે જે વાચક, લેખક અને સંસ્કૃતિ વચ્ચે એક સતત સંવાદને જન્મ આપે છે. તેમની હર્મેન્યુટિક્સ સાહિત્યને સમજવા અને તેનો આનંદ લેવા માટે એક સમૃદ્ધ અને ગહન દૃષ્ટિકોણ પ્રદાન કરે છે.